મિત્રો, આજે આપણે બનાવીશું ઠંડી ઠંડી માવા કુલ્ફી. તો એના માટે 4થી 5 ચમચી મેં મલાઈ લીધી છે, 2 ચમચી જેટલો કોર્નફ્લોર, 1 ચમચી ઇલાયચી પાવડર, 15 ચમચી જેટલી ખાંડ અને કાજુ બદામ અને પિસ્તાનો ભૂકો લીધેલો છે. 1.5 લીટર જેટલું દૂધ લીધેલું છે. હવે આપણે કોર્નફ્લોરમાં થોડું ઠંડુ દૂધ એડ કરી દઈશું અને યાદ રાખજો કે કોર્નફ્લોરમાં આપણે ગરમ દૂધ એડ નથી કરવાનું, ઠંડુ જ લેવાનું છે. આ દૂધને આપણે હલાવીને ઉકાળી લેવાનું છે અને નીચે બેસે નહીં તેનું ધ્યાન રાખવાનું છે. હવે તેમાં મલાઈ નાખી દઈશું અને હલાવતા રહીશું. ત્યારબાદ 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર જે આપણે લીધેલો છે તે એડ કરી દઈશું. કાજુ બદામનો ભૂકો એડ કરી દઈશું અને હલાવતા રહીશું અને દૂધને આપણે ધીમા અને ફાસ્ટ ગેસે ઉકાળવાનું છે. હવે આપણે જે કોર્નફ્લોર લીધો છે તેને હલાવીને અંદર એડ કરી દેવાનો છે, જેથી કરીને તેની ગોળીઓ ન બની જાય. તમે જોઈ શકો છો આપણે દૂધ ઉકળવા લાગ્યું છે અને દૂધની ક્વોન્ટિટી અડધી ન થાય ત્યાં સુધી આપણે આવી રીતના જ ઉકાળવાનું છે. મિત્રો, આપણે કેન્ડીનો બ્રાઉન કલર લાવવા માટે ખાંડને આ રીતના પીગાળી લેવાની છે. તેમાં પાણી એડ નથી કરવાનું અને તેની ચાસણી પણ નથી લેવાની અને વધુ પડતી ગરમ પણ નથી થવા દેવાની. આ રીતની પીગળી જાય એટલે આપણે એને દૂધમાં એડ કરી દેવાની છે. મિત્રો, એક વાત ખાસ યાદ રાખજો કે જો તમે વધુ પડતી ખાંડને ગરમ થવા દેશો તો તમારી કેન્ડીનો ટેસ્ટ કડવો આવશે, એટલે એને થોડી પીગળે ત્યાં સુધી જ રાખવાની છે, વધુ પડતી ગેસ ઉપર રાખવાની નથી. હવે આપણે દૂધને આ રીતના જ કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે, આપણે ગેસ બંધ કરવાનો નથી. મેં અહીં દૂધને 20થી 25 મિનિટ જેટલું ગરમ કરેલું છે, તો તમે જોઈ શકો છો તેની થિકનેસ થોડીક જાડી થઈ ગઈ છે. હવે આપણે આ દૂધને રૂમ ટેમ્પરેચર ઉપર જ ઠંડુ થવા દેવાનું છે. ઠંડા થયા બાદ આપણે એને કુલ્ફી સેટ કરવા મૂકીશું ફ્રીઝરમાં. તો તેના માટે મેં અહીંયા અંદર કાજુ બદામ પિસ્તાનો ભૂકો નાખેલો છે અને આવી રીતના આપણે ભરી લઈશું. હવે આપણે 5થી 6 કલાક માટે ફ્રીઝરમાં ફ્રીઝ થવા માટે મૂકી દેવાની છે. 1.5 લીટર દૂધમાંથી 7થી 8 જેટલી કુલ્ફી બને છે, પરંતુ મેં અહીં 4 કુલ્ફી અને વધેલા મિશ્રણમાંથી માટલા કુલ્ફી જેવી કુલ્ફી બનાવવા માટે મેં અહીં દેશી જુગાડ કરેલો છે, જેના માટે એક સ્ટીલનો ડબ્બો લીધેલો છે. અહીં મેં સળી ઊભી રાખવા માટે એક જુગાડ કરેલો છે. તેમાં એલ્યુમિનિયમ ફોઇલ લીધેલી છે, તેને આ રીતના કાપા કરીને સળી ઊભી કરેલી છે. હવે આને આપણે ફ્રીઝરમાં ફ્રીઝ થવા માટે મૂકી દેવાની છે. હવે આપણી 5થી 6 કલાક માટે મૂકેલી કુલ્ફી તૈયાર છે. હવે આપણે તેને બહાર કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો કેન્ડી સરસ રીતના ફ્રીઝ થઈ ગયેલી છે.
હવે આપણી માટલા કુલ્ફી પણ તૈયાર છે. તેને પણ બહાર કાઢી લેવાની છે. બહાર કાઢવા માટે આપણે થોડી વાર તેને એક પાણી ભરેલા વાસણમાં રાખીશું, જેથી કરીને કુલ્ફી નીકળી જાય. હવે તેને કાપી લેવાની છે. હું અહીંયા તેને ડેકોર કરી લઉં છું. જો તમને બહાર આઈસ્ક્રીમ પાર્લર જેવી માટલા કુલ્ફી ખાવી હોય તો આ રીતને ચોક્કસ ટ્રાય કરજો અને મારો વિડીયો જો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.